પાટણ નજીક આવેલ પારેવા વીરદાદાની આસો સુદ પાંચમની પલ્લીના દર્શન કરવા ભક્તો ઉમટી પડ્યા. આસો સુદ પાંચમના નવરાત્રીના પવિત્ર દિવસે પારેવા વીરદાદાના મંદિર પરિસર ખાતે મહેમદપુર ગામથી કાનજીભાઈ પટેલના નિવાસસ્થાનેથી પારેવા વીરદાદાની પલ્લી ઢોલ નગારા તેમજ મસાલ સાથે મહેમદપુર ગામમાં ફરી દાદાના મંદિર પરિસર ખાતે માથે ઉપાડીને લાવવામાં આવે છે અને આ પલ્લીના દર્શન કરવા માટે અઢારે વર્ણના લોકો ઉમટી પડે છે. આસો સુદ પાંચમના પલ્લીના દર્શન કરવા માટે વડોદરા, સુરત, મુંબઈ તથા પાટણની આજુબાજુના તમામ ભક્તો આ પલ્લીના દર્શન કરવા ખાસ આવે છે અને દર્શન કરીને પોતાની જાતને ભાગ્યશાળી ગણે છે. આસો સુદ નવરાત્રી પાંચમનું ખૂબ મોટું મહત્વ રહેલું છે. જે લોકો નવરાત્રીમાં નકોડા ઉપવાસ કરે છે અને આજે પાંચમના દિવસે પારેવા વીરદાદાના મંદિરે આવીને દાદાની સમક્ષ પારણા કરે છે અને ઉપવાસ છોડે છે. આસો સુદ પાંચમના દિવસે સવારથી જ ભક્તોની દર્શન માટે ભીડ જામે છે. આ પલ્લીનો નજારો કંઈક અલગ જ પ્રકારનો હોય છે. વર્ષોથી મહેમદપુર ગ્રામજનો આ પલ્લી વાજતે ગાજતે કરવઠા સ્વરૂપે દાદાના દ્વારે ખંડ ભરીને લાવે છે અને દાદાના ચરણોમાં આ ખંડ અર્પણ કરે છે. આસો સુદ નવરાત્રી પાંચમના પવિત્ર દિવસે પારેવા વીરદાદા મંદિર ટ્રસ્ટ દ્વારા દર્શનની સુંદર વ્યવસ્થા પણ કરવામાં આવે છે અને પૂજારી પ્રભાશંકર દ્વારા આવેલ તમામ ભક્તોને દાદાની પાદુકા માથે મૂકી દાદાના આશીર્વાદ આપવામાં આવે છે.
હું મહેમદપુર ગામનો વીર મહારાજનો ભૂવો છું. ગામમાંથી પલ્લી લઈ અમે દર સાલ વીર મહારાજી લઈને આવીએ છીએ. આવતા રસ્તામાં પલ્લીને અડધો કલાક થાય છે. બીજું પબ્લિક અહીંયા ઘણી બહુ મેદની ભરાય છે. જે શરૂ શરૂમાં પલ્લી આવતી હતી તે વખત કોઈ દર્શન કરવા પણ ન મળતા. અત્યારે પલ્લી ચાલવા નહીં દે, અંદર આવતા આવતા ગઈ સાલ એક બાજુનો પાયો ભાગી નાખ્યો વસ્તીને પલ્લી ખેંચી ખેંચી. એટલે પછી ને જેને આ દર્શન કરવા શાંતિથી કરજો અને અનુભવ કરજો અને એના વિશે ધન્યતા અનુભવજો, પણ બાકી કોઈ પલ્લીને અડતા નહીં, સ્પર્શ કરતા નહીં. શાંતિથી પલ્લી અહીંયા આવવા દેજો.